નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની એક દુઃખદ ખબર મળી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા પોલીસ પંથકના હેડ કોન્સ્ટેબલ ઝેરી દવા ગટગટાવી આપઘાતનો પ્રયાસ કરતા ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં ચાર દિવસની ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું હતું. હેડ કોન્સ્ટેબલે કયા કારણસર આ પગલું ભર્યું તેને લઈને ત્યારે પોલીસે તપાસ હાથ ધરી છે. વધુ વાત કરીએ તો ચુડાવા પોલીસ પંથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રાજેશ પીઠાપરાએ ત્યારે ગોખરવાડા ગામના ત્યારે વાડી વિસ્તારમાં ગત બાવીસમી ઓગસ્ટના રોજ ઝેરી દવા પીને આપઘાત પ્રયાસ કર્યો હતો. હેડ કોન્સ્ટેબલ ત્યારે ગંભીર હાલતમાં સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જો કે તેમની તબિયત ગંભીર હોવાથી હાલ આઈસીયુ વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા. અને મિત્રો, જણાવી દઈએ કે જ્યાં સોમવારે ત્યારે એટલે કે પચીસમી ઓગસ્ટ ચાર દિવસની સારવાર બાદ તેમનું ત્યારે મિત્રો મૃત્યુ નીપજ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.